નલિયા લાયન્સ ક્લબ ઓફ નલિયા LNM હોસ્પિટલ અને કચ્છમિત્રના ઉપક્રમે એલએનએમ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લાયન્સ ફ્રી મેડી ઇક્વિપમેન્ટ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. મેડિકલ બેડ પાંચ નંગ, એર બેડ એક, ઓક્સિજન સિલિન્ડર દસ, ઓક્સિજન કોન્ટેનર બે, રેફ્રિજરેટેડ મોર્ગ એક, વ્હીલચેર બે, વોકર પાંચ નંગ, ટોયલેટ ચેર પાંચ નંગ, ટોયલેટ બેડ પાંચ, જેન્ટ્સ યુરિનલ પાંચ નંગ નલિયા ખાતે સેન્ટર ખાતે સાધનો અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે દાતાશ્રી અશુભા મેઘજી નલિયા પરિવારના સ્વ તૃપ્તિ રતનશી આશરની સ્મૃતિમાં લાયન્સ હોસ્પિટલ ભુજ માટે ડાયાલિસિસ મશીન માટે સાત પોઈન્ટ પાંચ લાખનો ચેક અર્પણ કરાયો હતો. ડિસ્ટ્રિક્ટ ગવર્નર ઓફ લાયન્સ અભયભાઈ શાહ, કચ્છ મિત્ર મેનેજર મુકેશભાઈ ધોળકિયા, લાયન્સ હોસ્પિટલ ભુજ પ્રમુખ ચંદ્રકાંતભાઈ સોની, ગાઇડિંગ લાયન્સ રોહિતભાઈ જોશી, પ્રથમ લાયન્સ મહિલા પ્રમુખ લેડી રીમાબેન, લાયન કોમલબેન જોશી, નલિયા લાયન્સ પ્રમુખ દિનેશભાઈ ચાંદ્રા, જયેશ ઠક્કર, મધુકાંત ઘેડા, હીરાચંદ ઠક્કર, અબ્દુલ મેમણ, હરેશભાઈ ઠક્કર, જેપી ગૌર, વિમળાબેન આશર સહિત અનેક ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન માવજીભાઈ બારૈયાએ કર્યું હતું, તેમજ આભાર વિધિ તારાચંદ ઠક્કરે કરી હતી. AASHA NEWS GUJARATI રિપોર્ટ, રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા.